સતલાસણા તાલુકાના વઘાર ગામના વડીલ પદયાત્રી દસ દિવસથી ગુમ. સતલાસણા તાલુકાના વઘાર ગામના પાસઠ વર્ષીય રાજુજી નવાજી અંબાજી પદયાત્રા દર્શન માટે ગયેલા હતા, પરંતુ તેઓ બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજથી ગુમ થયેલા છે. આજે તેમને ગુમ થવાને દસમો દિવસ હોવા છતાંય કોઈ પણ પ્રકારની તેમની ભાળ ન મળતા પરિવારજનો મૂંઝવણમાં મુકાયા છે. પરિવારજનોએ અનેક સ્થળોએ શોધખોળ કરી, પોલીસ મથકે પણ જાણ કરી, પરંતુ અનેક જાહેર સ્થળોએ પણ તેમણે માહિતી આપી છે, છતાં હજુ સુધી કોઈ પણ પ્રકારની ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. ભરતજી રાજુજીએ જણાવ્યું કે તેમના પિતાજી રાજુજી નવાજી ગુમ થવાના દિવસે સફેદ રંગનો શર્ટ અને ધોતી પહેર્યા હતા. તેઓએ જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈ તેમની જાણ મળે તો તાત્કાલિકપણે અમારો સંપર્ક કરવો. અમારો મોબાઈલ નંબર છે તોતેર પાંચ નવ્વાણું પંચ્યાસી જીરો સિત્તોતેર. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ઠાકોર ભરતજી રાજુજી.
શું થયું હતું કાકાને?
કાકો ઘેરથી પૂનમ અંબાજી જવાના હતા, પગપાળા ચાલી ચાલતા ગયેલા અને કે અમે પૂનમ ભરી અને દર્શન કરીને આવતા રહું.
હમ. આજે કેટલા દિવસ થયા છે?
આજે સાત દિવસ થયા
સાત દિવસ થયા.
પણ આવ્યા નહીં.
પછી કોઈ ભાળ મળી?
પછી અમે પૂનમ ભરી ના આવ્યા એટલે અમે બીજા દિવસે પછી અંબાજી ગયા ઇકો લઈને. તો તપાસ કરી અંબાજી મંદિર, ગબ્બર, પછી ખેડબ્રહ્મા, સિવિલ, બધી જગ્યાએ તપાસ કરી તો એ કોઈ બહાર મળી નહીં.
ખેડબ્રહ્મા. હમ.
પછી સટલાઈના ગયા, સટલાઈના જઈને તેઓ પોલીસ સ્ટેશન અમે એફઆઈઆર લખાઈ જાણવા જવું કે દાદા મળ્યા નહીં, પૂનમ ભરવા ગયેલા છે, તો તમે અમારે જે કોન્ટેક્ટ નંબર છે મળે કોઈ જગ્યાએ તો સંપર્ક કરજો. પછી અમે ઘેર આવીને બધા બધા સગા સંબંધીઓને વોટ્સઅપ ઉપર ફોટા મોકલે અને કોઈ હાલ હજી રિસ્પોન્સ મળ્યો નહીં, હજી હાલ ભાળ મળી નહીં. કોઈને ભાળ મળે તો જે સંપર્ક નંબર લખ્યો છે એના પર કોન્ટેક્ટ કરજો, તો અમે ત્યાં આવી અને લઈ જઈશું. અને ત્યાં હોય તો અમને ખાલી કોન્ટેક્ટ કરજો, અમારે કોઈ પણ માણસ ત્યાં આવશે.
દાદાનું શું નામ હતું?
ઠાકોર રાજુજી નવાજી, ઉંમર આશરે પોસઠ
કેટલી ઉંમર હતી આશરે?
પોસઠ પોસઠ.
વર્ષ.
એ કોઈ મગજનું કોઈ એવું તો કોઈ બીમારી કોઈ નથી ને?
ના, એવું કોઈ નહીં,
હા.
શરીરે કમ્પ્લીટ જ છે.
અંદાજ કેટલા વાગે આમ ગુમ થયેલો એવું તમને મેસેજ મળ્યો?
મેસેજ એવા કોઈ મળ્યા નહોતા, બરાબર, પણ પૂનમ ભરીને ના આવ્યા એટલે અમે કીધું પૂનમ ભરીને આવી જશે, પણ ના એટલે અમે શોધખોળ હાથ ધરી એટલે ગ્રુપમાં ફોટા નાખ્યા.
હમ. હમ.
ફોટા નાખ્યા એટલે બધાના મેસેજ મળ્યા કે અરે ઓબાગોટા સુધી કેમ્પમાં જો નાચ્યા ને એ ફોટા મળ્યા મને, આટલા સુધી આવ્યા છે.
હમ. હમ. હા.
બીજું કોઈ મળ્યું?
બરાબર.
કઈ તારીખથી ગયા હતા?
બીજી તારીખ ગયેલા છે સવારે આશરે દસેક વાગે.
ઓકે.